તો Guru Purnima નિમિત્તે ભક્તોનું ઘોડાપુર જે અલગ અલગ મંદિરોમાં જોવા મળી રહ્યું છે. ડાકોરના ઠાકોરના દર્શને પણ લોકો ઉમટી પડ્યા. Guru Purnima નિમિત્તે હજારો ભક્તોએ દર્શનનો લાભો લીધો. મંગળા આરતીના દર્શન કરી ભક્તો ધન્ય થયા. સવારથી જ જય રણછોડ માખણચોરના નાદથી ડાકોરની ગલીઓ ગુંજી ઉઠી છે. મંગળા આરતીના દર્શન કરવા માટે લોકોની ભારે ભીડ ઉમટી પડી હતી. મંગળા આરતીના દર્શન કરી ભક્તોએ આજે Guru Purnima ના પર્વને સાર્થક કર્યો. સર્વ સંમતિ આપનાર, સર્વ લોકોને માર્ગ દર્શાવનાર યોગેશ્વર શ્રી કૃષ્ણ, જેમને જગતગુરુ પણ કહેવામાં આવે છે, અને આ જગતગુરુ તરીકે આજે ભગવાન કૃષ્ણના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડ્યા છે. આજે પૂનમ ભરવાનો પણ જે મહત્વ છે, તો ડાકોરના ઠાકોરના સમક્ષ આવીને ભક્તો શીશ ઝુકાવી આજના દિવસે નમન કરે છે. સવારથી જ જય રણછોડ માખણચોરનો નાદ જે મંદિર પરિસરમાં ગુંજી ઉઠ્યો. ખાસ કરીને મંગળા આરતી જે વહેલી સવારે કરવામાં આવે છે, તો પ્રભાતિયા પહેલા જ જ્યારે મળસ્કે ભક્તોની ભીડ મંદિરમાં આવી હતી અને મંગળા આરતીના દર્શન કરી લોકો ધન્ય થયા.